મિત્રો, સોનીભાઈ આવી ગયા છે તલના વાહનની હરાજી લઈને. આજે આવક સારી એવી હતી, 30થી 35 વાહન હતા અને બજાર પણ સારા છે. કાળામાં ઊંચામાં 4000 આસપાસનું નામ પડ્યું છે અને સફેદમાં 2150, 60, 70ના નામ પડ્યા છે. બહુ પ્રીમિયમ ક્વોલિટી આવે તો 2200, 2300ના પણ નામ પડી શકે ખરી. બજાર એકંદરે સારા, આવક સારી. તારીખ 24/5/2025, બોટાદ માર્કેટિંગ યાર્ડ.
હાલો ભાઈ, ભામભાઈ ભામભાઈ આવશે, એક ધારું ફૂલ ગેરંટી.
હાલે નાની હાલો 800 ભાઈ, 800 રૂપિયા, 800 રૂપિયા, 800 પરિમલ
નામ હે?
800 પાકા મારા.
800, 800 બધા ભાઈ, 800 રૂપિયા, 800 રૂપિયા, 800 25, 30, 35, 40, 40 ભાઈ, 840 રૂપિયા, 40 મોટું પરિમલભાઈ ભાઈ, 840 રૂપિયા, 40 રૂપિયા, 40 કિલો રસી કરો.
નામ બોલો. આમાં કિશોરભાઈ ભામભાઈ છે હારું.
3840 કાળા.
હાલો ભાઈ, નાની દાદા હાલ હાર્દિક 1900 ભાઈ, 1900 રૂપિયા, 1900 રૂપિયા, 19 ભાઈ, 1900 રૂપિયા, 1900 રૂપિયા, એટલે દેવ 1900 5, 10, 15, 20, 15 ભાઈ, 1915 રૂપિયા, 15 પરિમલભાઈ 20, 20, 25, 30, 35, 40, 45 ભાઈ, 1940 રૂપિયા, 40 રૂપિયા કિલો રસીદ કરો.
1940.
39.
1940.
હાલો નમૂનો લઈને થોડાક આગળ પૂછો.
તો ને ભાઈ આવી ગયા છે મચલતા મચલતા.
હાલે હાર્દિક 2000 ભાઈ, 2000 રૂપિયા, 2000 રૂપિયા, 2000 ભાઈ, 2000 રૂપિયા, 2000 રૂપિયા, 2000 હાલે બે હાર્દિક 2000 ભાઈ પરિમલભાઈ 2000 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 90 ભાઈ, 2090 રૂપિયા, 90 95 ભાઈ, 95 રૂપિયા, 95 રૂપિયા.
આને કહેતા ઓલા વિડીયો તારા હારા છે, ઓલા મેં જોયા હતા ફોર વ્હીલ માં તમે ગીત ગાતા લુચ્છી સફેદી કોણ દેવામાં છે બધા એકાબીજા
2095, 2095. એટલે
એકાબીજા
હાલો ને ભાઈ, લેવાના ગળદી કરો માન ભાઈ.
18, 19 રૂપિયા 1900
હશે બાપા ભાઈ હવે.
ટકલા ને ન્યા હું તારે
હું પણ હવે આવડે ને મારી કોણ આવી ગયા.
50, 60, 65, 70, 80, 85, 90, 95 2000 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50 ભાઈ, 2050 રૂપિયા, 50 રૂપિયા, 50 રૂપિયા ભારતના.
બોલ બોલ નો કરી લેવાય.
કેટલા છે?
2050 ભાવેશ મોટો.
અલે આમ
2050, 2050.
એટલે વજન આનો હારો છે, લઈ લો.
હાલે ભારત 65 ભાઈ 70, 60, 75, 80, 85, 90, 95 2000 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45 ભાઈ, 2000 ને મોટું 45 ભાઈ, 2000
રામ બરવાળા.
કેટલા થયા?
2045, 2045.
હાલો.